કપડવંજ તાલુકા પંચાયતના પ્રમુખ પદ માટેના રોટેશન બદલવાના મામલે કપડવંજ ખાતે કોંગ્રેસ દ્વારા રેલીનું આયોજન કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કપડવંજ તાલુકા પંચાયત પ્રમુખ બે હજાર એકવીસનું રોટેશન રદ કરી બે હજાર ત્રેવીસનું રોટેશન હુકમ કરતા વિરોધ નોંધાયો છે. કપડવંજના બાબા સાહેબ આંબેડકર બાવલાથી પ્રાંત કચેરી, મામલતદાર કચેરી સુધી અને પ્રાંત અધિકારી સુધી કોંગ્રેસ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કપડવંજના પ્રાંત અધિકારી એટલે કે એસડીએમને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ રેલીમાં કપડવંજના પૂર્વ ધારાસભ્ય કાળુસિંહ ડાભી, ગુજરાત કોંગ્રેસ પ્રદેશ ઉપપ્રમુખ બિમલભાઈ શાહ, ચંદ્રશેખર ડાભી, ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કપડવંજ તાલુકા પંચાયતના પ્રમુખનું રોટેશન બે હજાર એકવીસ પ્રમાણે અનુસૂચિત જાતિને મળેલ, બાદમાં રોટેશન બે હજાર ત્રેવીસનો જનરલ કરવામાં આવતા અન્યાય થયો હોવાનો કોંગ્રેસનો સૂર છે અને કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે કે જે સીટ બે હજાર એકવીસના પ્રમાણે જ રોટેશન મળવું જોઈએ તેની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી અને હાલમાં સરકાર દ્વારા બે હજાર ત્રેવીસનો જનરલ કરવામાં આવ્યું છે રોટેશન, જેને લઈને કોંગ્રેસ દ્વારા અન્યાય થયો હોવાનો સૂર વ્યક્ત કરવામાં આવ્યો અને આવેદનપત્ર આપી અને ન્યાય આપવા માટે આજે રેલીનું આયોજન કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હવે જોવાનું એ રહેશે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ રોટેશન બદલવામાં આવે છે, બે હજાર એકવીસનું રાખવામાં આવે છે કે બે હજાર ત્રેવીસનું, તે મુજબ પ્રમુખ બનશે તે જોવાનું રહ્યું. કપડવંજ તાલુકા પંચાયતની પ્રમુખ પદ માટેનું પરિણામ સોળમી ડિસેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. આ પરિણામમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે રસાકસીનો જંગ ખેલાયો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટી અઢાર સીટો પ્રાપ્ત થઈ, જ્યારે કોંગ્રેસની છ સીટો અને અપક્ષની બે સીટો મળી હતી. ત્યારબાદ કપડવંજ તાલુકા પંચાયત પ્રમુખ પદ માટેનું બે હજાર એકવીસનું જે રોટેશન રદ કરવામાં આવ્યું, જેમાં પ્રમુખ તરીકે અનુસૂચિત જાતિને મળ્યું હતું અને બાદમાં બે હજાર ત્રેવીસનો જનરલ કરવામાં આવ્યું છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એટલે કે કોંગ્રેસ તાલુકા પંચાયતનું પ્રમુખ માટેનું જે રોટેશન બે હજાર એકવીસ પ્રમાણે જ ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. પરંતુ હાલમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપરથી લઈને નીચે ટ્રિપલ એન્જિનની સરકાર દ્વારા બે હજાર ત્રેવીસનો આ સીટ જે હતી અનુસૂચિત જાતિની તેને જનરલ પ્રમુખ પદની સીટ કરવામાં આવી છે, જેને લઈને કોંગ્રેસમાં વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. હવે કપડવંજ તાલુકા પંચાયતના પ્રમુખ પદ માટેના ઉમેદવાર અનુસૂચિના જાતિના હશે કે સામાન્ય જનરલ હશે તે જોવાનું રહ્યું. હાલમાં તો બે હજાર ત્રેવીસના જનરલ કરવામાં આવતા અન્યાય થયો હોવાનો કોંગ્રેસ દ્વારા સૂર વ્યક્ત કરવામાં આવ્યો છે.
સાહેબ, પંચોતેર વર્ષમાં પહેલી વાર એસટીમાં સીટ આવી છે તો એ સીટને આપવી જોઈએ. બાકી અનામત રાખવાની જરૂર નહીં. એસસી, એસટી, ઓબીસી કરવાની જરૂર નથી.
આવી છે તો આપી કેમ નહીં?
હા, અને એ એ જે તે.
આપવી જોઈએ ને. અમલ કરો ભાઈ, અમલ કરો, અમલ કરો ભાઈ, અમલ.
કપડવંજ તાલુકાના કોંગ્રેસના આગેવાનો, જેમાં મારી સાથે આપણા માજી ધારાસભ્ય કાળુસિંહભાઈ છે, આપણા તાલુકા પંચાયતના માજી પ્રમુખ નીતિનભાઈ છે, તાલુકાના કોંગ્રેસના પ્રમુખ ભાઈ રંગીતસિંહભાઈ છે, તાલુકા પંચાયતના ચૂંટાયેલા બધા જ સભ્યો અહીંયા હાજર છે. એમના વણકર સમાજના આગેવાન પણ અહીંયા ઉપસ્થિત છે. આવા અનેકવિધ આગેવાનો, બહેનો, કાર્યકર્તાઓ સાથે અમે લોકો આજે મામલતદારને અને પ્રાંતને આવેદનપત્ર આપવાના છે. આ આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ એટલા માટે છે કે આપને ખબર છે કે આ વખતે કોંગ્રેસની સીટો ઓછી છ આવી હતી, પરંતુ કોંગ્રેસની જે અનામત સીટ હતી જે તેલનારની, એમાં કોંગ્રેસ જીતી હતી અને એકવીસના નોટિફિકેશન પ્રમાણે એ બેનને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવા પડે. એની વાત હું આપને બધાને પણ અભિનંદન આપીશ કે મીડિયાના મિત્રોએ, છાપાના મિત્રોએ બધાએ પ્રસ્થાપિત કર્યું હતું કે હવે આ વખતે કોંગ્રેસની બેન એ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે બેસશે. હું માનું છું કે આ એમના પેટમાં તેલ રેડાયું અને એના કારણે કમનસીબે ત્રેવીસનું ક્યાંકથી લઈ આવે સાચું ખોટું ભગવાન જાણે, પરંતુ ત્રેવીસનું નોટિફિકેશન એવું છે કે ભાઈ આ સામાન્ય સીટનો રોસ્ટરમાં સામાન્ય સીટ છે એ એમણે પ્રસ્થાપિત કરવા માટેનો પ્રયત્ન કર્યો છે આજે. અને બીજું કે મૂળ કપડવંજની અંદર સત્તરના નોટિફિકેશન તમે જુઓ તો અનામત નથી, આ એકવીસના નોટિફિકેશનમાં અનામત નથી, આ ત્રેવીસનું નોટિફિકેશન કદાચ સાચું તો એમાં એમાં પણ અનામત નથી. એનો અર્થ કે કપડવંજ તાલુકામાં અનામતને લાભ મળે જ નહીં. અને હું માનું છું કે પ્રક્રિયા ખોટી થઈ રહી છે. સરકારે હજુ પણ તેમની પાસે સમય છે, ચૂંટણી ઇલેક્શન થતાં પહેલાં આ રોસ્ટરનો અમલ એકવીસ પ્રમાણે કરવો જોઈએ એવી અમારી માગણી છે અને લાગણી છે. અને એટલા માટે જ અમે ખાસ આવેદનપત્ર આપવા જઈએ છીએ, કારણ કે નહીં તો ક્યારે પણ અહીંયા અનામતનો લાભ મળશે નહીં. અને સંવિધાનની જે વાત આપણે કરીએ છીએ એ સંવિધાનમાં સાચા અર્થની અંદર એ દલિતોને આપણે ન્યાય આપી શકીશું નહીં. અને એટલા માટે જ આજે મારી વચ્ચે આ વણકર સમાજના બધા જ આગેવાનો, રોહિત સમાજના બધા આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો એટલા માટે જ અમે જોડે રહ્યા છે કે ભાઈ તમારે અને રાજકીય મુદ્દો બનાવ્યા કરતા સંવિધાનને ધ્યાનમાં રાખીને અહીંયા અનામતનો રોસ્ટર પ્રમાણે લાભ આપવો જોઈએ. એટલા માટે આ બેનને તાલુકા પંચાયતના પ્રમુખ
સરકાર તારી તાનાશાહી, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. बाबा साहेब, जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा।
સંવિધાનની વાત તો સંવિધાનનો ન્યાય આપો.
संविधान बचाओ, देश बचाओ। संविधान बचाओ, देश बचाओ। संविधान बचाओ, देश बचाओ। लोकतंत्र बचाओ, લોકશાહી બચાવો। लोकतंत्र बचाओ, लोकशाही बचाओ। नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। संविधान बचाओ, देश बचाओ। संविधान बचाओ, देश बचाओ। लोकशाही बचाओ, देश बचाओ।
આજે અમે કપડવંજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અહીંયા પ્રાંત ઓફિસરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો મીડિયાના માધ્યમથી કે છેલ્લા બે ત્રણ દિવસથી સમાચાર પત્રોમાં પણ જ્યારે આ કપડવંજ તાલુકા પંચાયતની જ્યારે ચૂંટણી થઈ ત્યારે બે હજાર એકવીસના રોટેશન મુજબ કપડવંજ તાલુકા પંચાયતની મહિલા એસસીની લગભગ એમનું રોટેશન મુજબ એમનું નામ હતું અને સરકારશ્રી દ્વારા પણ એ નામને જાહેરાત કરવામાં આવી અને મીડિયાના માધ્યમથી પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા માધ્યમે પણ એમણે આ વાતની જાણ કરી અને સતત આ વાતને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ વખતે એકવીસના રોટેશન મુજબ મહિલા એસસી મહિલાનું છે પ્રમુખની. એટલે અમે બધા ખુશ હતા કે ના ચાલો, સરકાર છે એક બંધારણ માટે પણ એક સારો પ્રયાસ છે. પણ બીજા બાવીસ ચોવીસ અડતાલીસ કલાકમાં ફરી પાછું બે હજાર ત્રેવીસનું નોટિફિકેશન બહાર પાડીને આ સીટને જનરલ સીટ કરવામાં આવી. એટલે આ આની સામે મને લાગે છે ષડયંત્ર છે સરકારશ્રીનું. મને એવું લાગે છે કે આ જે દલિત સમાજની જે મહિલા જે પ્રમુખ થતી હોય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને મને લાગે છે કે સહન થઈ શક્યું નથી. એમને માત્ર સત્તા જુએ છે. બે ચોવીસ અડતાલીસ કલાકમાં જો આ સંવિધાન બદલી શકતા હોય, બે હજાર એકવીસનું રોટેશનને બે હજાર ત્રેવીસના રોટેશનમાં લાવીને સામાન્ય સી કરી કરીને આ પ્રમુખની સત્તા હથિયાર માગતા હોય તો એની સામે અમારું એક આ જલદ આંદોલન છે. અમે સરકારશ્રી સામે લડીશું, ચોક્કસ લડીશું. આ એક મોટું મહા આંદોલન છે અને હું આપના માધ્યમથી કહું છું કે આ મને લાગે અમારી આ બીજી આઝાદીની ચળવળ છે. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રીતે સમગ્ર દેશમાં અને આજ કરીને આજે મોટા મોટો દાખલો છે કપડવંજ તાલુકા પંચાયતના લોકશાહીની હત્યા કરવામાં આવી છે. લોકશાહીની વાત કરનારાઓ આજે લોકશાહીની હત્યા કરવા બેઠા છે. મોટી મોટી વાત કરો છો. એક મંત્રીશ્રી આપ સૌ જાણો છો કે પાર્લામેન્ટમાં આમ કહ્યું હતું કે આપણા બાબા સાહેબ આંબેડકર વિશે વાત કરી હતી કે આ ફેશન ફેશન થઈ ગઈ છે.
એ જો ખરેખર જો વાત કરી આજે એ વાતને આજે સાર્થક કરી રહ્યા છે. ખરેખર તો આ મહિલાને ન્યાય આપવો છે. આ કોઈ કોંગ્રેસ કે ભાજપની વાત નથી, આ વાત છે એક મહિલા મહિલા દલિત સમાજની મહિલાને ન્યાય આપવાનો. વર્ષોથી હમણાં અમારા વકીલ સાહેબે કહ્યું કે પંચોતેર વર્ષથી આ કપડવંજ તાલુકા પંચાયતની મહિલા અનામત આપવામાં નથી અને પહેલી વખત જ્યારે બે હજાર એકવીસના રોટેશન મુજબ જ્યારે આપવામાં આવ્યું છે ત્યારે અમારા માટે બહુ સારી આનંદની વાત નથી. ત્યારે આ બંધારણનું આ લોકોએ વાયોલેશન કર્યું છે. બંધારણને બાજુમાં મૂકીને આ લોકોએ જે રીતના બે હજાર ત્રેવીસના નોટિફિકેશનથી જે જનરલ સીટ કરી અને ભાજપે પોતાના પ્રમુખને મૂકવાનો જે પ્રયાસ, હીન પ્રયાસ કર્યો છે, એનો સખત શબ્દોમાં વખાણી કાઢીએ છીએ. અને આગામી દિવસો અમે એના આ કાર્યક્રમને આગળ લઈ જઈશું, લોકો સાથે જઈશું અને જરૂર પડશે તો અમે આંદોલનો કરીશું. આ આંદોલન આગળ પણ લઈ જઈશું, સમગ્ર ખેડા જિલ્લામાં પણ લઈ જઈશું. ખેડા જિલ્લા કોંગ્રેસ વતી અમે પણ આ પ્રયાસો કરી રહ્યા છે અને આપના માધ્યમથી અમે પણ સરકારશ્રીને ફરી વિનંતી કરીએ છીએ કે આ વાતને આપ સુધારી લો. આ માત્ર કોંગ્રેસ કે ભાજપની વાત નથી, આ સમગ્ર દલિત સમાજના પ્રશ્નો છે. આજે એમને પ્રતિનિધિ આપવાની વાતો કરે છે, વડાપ્રધાન એમ કહેતા કે દલિત સમાજને હું આગળ રાખું છું, તો આ કઈ રીતે આગળ રાખો છો? આજે એમને પણ પ્રતિનિધિ મળવું જોઈએ. આજે પંચોતેર વર્ષ પછી આઝાદી પછી જ્યારે પહેલી વખત જ્યારે પ્રતિનિધિ મળતું હોય, તેમાં પણ આ ભારતીય જનતા પાર્ટી દ્વારા રોડા નાખવામાં આવ્યા છે. બે હજાર એકવીસનું જે રોટેશન હતું એમાં ગૌરવ દહિયા સાહેબની સહી હતી વિકાસ કમિશન, અને બીજે દિવસે બીજા બીજા સમાચાર બધા ત્રેવીસનું આવી ગયું રોટેશન કે હવે આ સામાન્ય કરવામાં આવ્યું. નવાઈની એ વાત છે, આ રોટેશનમાં બે હજાર ચોવીસમાં આ રોટેશનમાં એવું કહેવામાં આવ્યું છે કે હવે એસસી સીટ છે એ માતરમાં છે. હવે અમને ખબર નહીં કે માતર સીટ ઓલરેડી અત્યારે છે જ, અત્યારે એસસી સીટ જ છે ત્યાં અને મહિલાની જ છે. અમારા તે વખતે કોંગ્રેસના સભ્ય હતા, એમને પણ આ રીતે ભાજપ દાબ ધમકીથી લઈ ગયા હતા અને ભાજપમાં જોડીને ત્યાં પ્રમુખ બનાવ્યા હતા. આ જ પરિસ્થિતિનું નિર્માણ માતરમાં હતું અને આ ફરી આ પરિસ્થિતિનું આ લોકો નિર્માણ કર્યું છે. અને જો એમ કહેતા કે માતરમાં લઈ જાવ તો ફરી કેવી રીતે આવી શકે? જો અત્યારે ચાલુ જ હોય, મહિલા અનામત છે, પ્રમુખની જે સીટ છે, તો આ ફરી કેવી રીતે કરી શકે? એટલે આ સદંતર આ ભારતીય જનતા પાર્ટી આપ તો સમગ્ર ક્ષેત્રે નિષ્ફળ ગઈ છે. એટલે આ હીન પ્રયાસો કરે છે, લોકોમાં અપ્રિય થઈ ગઈ છે. એટલે આ ગમે તેમ કંઈ યેન કેન પ્રકારે ધાક ધમકીથી આ સત્તા હથિયારનું કામ કરવા માટે લાગ્યું છે. અને ખાસ કરીને હું જસીબેનને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. આ બેન એકલા એવા છે કે મક્કમપણે રહ્યા. ભારતીય જનતા પાર્ટી પરથી એટલું બધું એમની પર દબાણ, ધાક ધમકી, લાભ લોલચ બધા પ્રયાસો કર્યા છે, પણ જસીબેન સહેજ પણ ડગ્યા નથી. એટલે હું માનું છું કે આ એક બહુ મોટું કાર્ય છે એમના માટે અને ખૂબ જ એક આ ભગીરથ આંદોલન છે મારા માટે અને ખાસ કરીને પ્રજા માટે. આમાં કોઈ ભાજપ કોંગ્રેસ માટે અમે નથી કરતા, પણ આ પ્રજાના હક્કો અને પ્રજાના જે બંધારણના હક્કો આપ્યા છે એને બચાવવાનું કામ અને લોકશાહીનું બચાવવાનું કામ આ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. અને વધારે એમ નહીં કહેતા, અમારા બધા જ આગેવાનો અત્યારે ઉપસ્થિત છે, બે પૂર્વ ધારાસભ્યશ્રીઓ, તાલુકાના પ્રમુખશ્રીઓ, મોટી સિંહ અમારી બહેનો છે, જસીબેન આવ્યા છે, એ પણ આજે સમજી શકે પચાસ ટકા અનામત છે, તો મને લાગે એ પણ આ લોકો એ વાતને અવેરનેસ લાવી અને ભવિષ્યમાં આવા કોઈ પ્રયાસો ના થાય ભારતીય જનતા પાર્ટી.